નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો Indianews Gujaratના મહત્વના સમાચાર. હું છું તમારી સાથે હની જૈન. તો સમાચાર સમાચાર હવે વિગતવાર જોશું તો લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રચારના શ્રી ગણેશ ડીસાથી પહેલી મેના રોજ કરવાના જ હોય. ડીસામાં વડાપ્રધાનની જાહેર સભા અંગેની જોરશોરથી તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. ડીસામાં બપોરે સભા હોવાથી સભા મંડપમાં મિસ્ટિંગ ફૂલિંગ કુલિંગ સિસ્ટમ લગાવવામાં આવી આવ્યા છે, જેનાથી બહાર કરતા મંડપમાં આઠ ડિગ્રી જેટલું તાપમાન નીચું રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણીના ગુજરાતના ત્રીજા તબક્કાના મતદાન માટે પહેલી મેથી પ્રચાર શરૂ કરવાના છે. તેઓ ગુજરાતમાં બે દિવસમાં કુલ છ સભા સંબોધશે, જેમાં ડીસા ખાતે પહેલી મેના રોજ પ્રથમ સભા બપોરે સાડા ત્રણ વાગ્યે યોજાવાની છે, જે માટે ભાજપ દ્વારા ભર બપોર હોવા છતાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે અને તેઓને તમામ પ્રકારની સુવિધાઓ મળે તે માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. વડાપ્રધાનની પ્રથમ સભા ડીસા એરપોર્ટ ખાતે હોવાથી ભર બપોરે લોકોને ગરમીથી ઠંડક રહે તે માટે સભા મંડપમાં મિસ્ટિંગ કુલિંગ સિસ્ટમ લગાવવામાં આવી છે. સભા સ્થળે દરેક તાલુકા આરોગ્ય અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારી મોનિટરિંગ કરશે.
જોવા માટે આતુર છે, સાંભળવા માટે આતુર છે. ત્યારે આપણે જોઈ રહ્યા છે કે જે રીતે તૈયારીઓ ચાલી રહી છે, જે રીતે જન પ્રતિસાદ મળી રહ્યો છે, એ પ્રમાણે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બનાસની ધરતી ઉપર આવી રહ્યા છે, ડીસાની ધરતી ઉપર આવી રહ્યા છે. એક તારીખે બપોરે બે વાગે આવી રહ્યા છે. એની આપ તૈયારી આપ જોઈ રહ્યા છો. ખૂબ ભવ્યથી ભવ્ય સ્વાગત કરવા માટે બનાસના લોકો આતુર છે, ખેડૂતો આતુર છે, યુવાનો આતુર છે, મહિલાઓ આતુર છે, મધ્યમ વર્ગીય લોકોથી લઈ ગરીબ લોકો જેને ખૂબ મોદી સાહેબના જેમને આશીર્વાદ મળ્યા છે એવા તમામ લોકો આ સભામાં આવવા માટે આતુર છે અને ખૂબ સારી તૈયારીઓ ચાલી રહી છે.